ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએ આપ સૌનું સ્વાગત છે. હવે આવતીકાલે એટલે કે 13 નવેમ્બરને બુધવાર બે તિથિ ભેગી છે, બે તિથિ ભેગી છે અને જે ત્રિપુષ્કરિણી સંજ્ઞા તિથિઓ વિશે મેં તમને વિડીયો હમણાં જ બનાવીને મૂક્યો હતો કે આ ત્રણ તિથિઓમાં ઉપવાસ કરો તો આખા કારતક મહિનાનું ને કેટલું બધું ફળ મળતું હોય છે. હવે આ બે તિથિનો મહાન યોગ છે, સંયોગ છે, એટલે આ દિવસે તમારે સ્પેશિયલી 13 તારીખ નવેમ્બર બુધવારે શું કરવું જોઈએ? સવારે સૂર્યોદયથી માંડીને બીજા દિવસના સૂર્યોદય સુધી ગમે તે સમયે સર્વપ્રથમ આ દિવસે વૈદિક મંત્રોનું ઉચ્ચારણ, વેદોનું કોઈ બ્રાહ્મણને દાન કરવું અથવા વૈદિક મંત્રનું સ્મરણ કરવું અથવા વેદોની પૂજા કરવી, અથવા તો આપણને જો વૈદિક મંત્ર ઉચ્ચારણ ના આવડતું હોય તો નહીં કરવાનું, ખાલી સ્મરણ કરો, શ્રવણ કરો, સાંભળો. એ સાંભળવા માત્રથી પણ પ્રાણી માત્ર પાવન એટલે પવિત્ર થઈ જાય છે અને અજાણતાથી થયેલા પાપોનો વિનાશ થતો હોય છે. આ દિવસે એટલે કે આવતીકાલે તમે શાંતિ પાઠ છે, હરિ ઓમ ભદ્રમ કર્ણે બિહિ સ્વસ્તિના ઇન્દ્રો, આ શાંતિ પાઠ તમે સાંભળી શકો છો, તમે બોલી શકો છો. પછી એ જ રીતે તમે ચાહો તો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી શકો, તમે શ્રી પુરુષ સુક્તમનો પાઠ કરી શકો અથવા સાંભળી શકો, અને શ્રી સુક્તમનો પાઠ કરી શકો અથવા તો સાંભળી શકો, અથવા તો વેદોનું દાન કરી શકો, વેદોનું સ્મરણ કરી શકો, વેદોનું પૂજન કરી શકો. આ આવતીકાલે કરવાથી મહાન પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. અને આવતીકાલે જ પાછી ચતુર્દશી તિથિ પણ સાથે જ છે. સમયને છોડો, સૂર્યોદયથી બીજા સૂર્યોદય સુધી લઈને પકડીને ચાલો તમે તો ચતુર્દશી તિથિ એ ત્રિપુષ્કરિણી સંજ્ઞા તિથિનો બીજો દિવસ, બીજી તિથિ. હવે એ દિવસે શું છે કે આ દિવસે જે કોઈ પણ મનુષ્ય યજ્ઞ કરે છે એનાથી દેવતાઓ અને જીવો બધા તૃપ્ત થતા હોય છે. એટલે આ દિવસે અવશ્ય યજ્ઞ કરવો અથવા કરાવો, એટલે આવતીકાલે. હવે કયો યજ્ઞ કરવો? તો શ્રી સુક્તમનો યજ્ઞ સૌથી ઉત્તમ રહેશે અને સાથે વિષ્ણુ સહસ્ત્રના 1000 જે નામ છે એ વિષ્ણુ સહસ્ત્ર નામાવલીથી પણ તમે યજ્ઞ કરશો અથવા કરાવશો એ ઉત્તમ રહેશે. યજ્ઞ તમે સફેદ તલથી અથવા તો આપણે ઘીથી ગાય માતાના પણ તમે કરી શકો છો. અને બાકી તો જે સામાન્ય પ્રોસેસ હોય છે કે સમિધનો પ્રયોગ થાય ને આ છે તે છે, તમે તમારી રીતે કરી શકો. પણ કહેવાનો અર્થ કે આ દિવસે યજ્ઞ કરવામાં આવે એટલે કે ત્રયોદશી ને ચતુર્દશી આ તિથિ ભેગી છે, તો ચૌદશે બીજી તિથિમાં જો યજ્ઞ કરવામાં આવે તો દેવતાઓ પણ તૃપ્ત થાય છે અને જીવોનું પણ કલ્યાણ થાય અને આપણી પણ મનોકામના પૂરી થતી હોય છે. ખૂબ જ જલ્દી મળીશું નવા સત્સંગ સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય ભારત.